બાજવા ગણેશ યુવા ગ્રુપ નવરાત્રી મહોત્સવ ઇનામ વિતરણ કરવામાં આવ્યું. નવલી નવરાત્રી મહોત્સવમાં મારી દીકરી મારા આંગણે સાથે દરેક દીકરીને અને બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. નાના બાળકોને રમત અને પ્રોત્સાહન પૂરું પાડવા માટે દરેક બાળકોને વડીલોના હાથે ઇનામ વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આનંદ ઉત્સાહથી નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી.
ગણેશનગર નવરાત્રી યુવા ગ્રુપ, ગણેશનગર નવરાત્રી યુવા ગ્રુપ. આપણે છેલ્લા 10 વર્ષથી નવરાત્રિ કરીએ છીએ. આપણે આ વર્ષે 10મું વર્ષ છીએ અને અમે છેલ્લા 10 વર્ષથી કંઈક ને કંઈક નવું કરીએ છીએ અને અમારી સોસાયટીના બધાનો જ, બધી જ ફેમિલીનો, બધા જ પરિવારનો સાથ સહકાર છે. રોજ અમે 7 વાગ્યાની આરતી કર્યા પછી માતાજીની જેટલા પણ અમારી નવરાત્રિના નાના નાના બાળકો છે પરિવારના, એ બધાને અમે રોજ ગેમ રમાડીએ છીએ. પછી રાત્રે 12 વાગે પણ અમે માતાજીની આરતી કરીએ છીએ અને આરતી કર્યા પછી ગણેશનગર યુવા ગ્રુપના મેમ્બરો 4-5 છોકરાઓ રોજ ભેગા મળીને નાસ્તો, અલગ અલગ છોકરાઓ રોજ અલગ અલગ નાસ્તો આપે છે, માતાજીનો પ્રસાદ આપે છે અને છેલ્લા 10 વર્ષથી અમે આ નવરાત્રિ કરીએ છીએ. અમારું નવરાત્રિ કરવાનું કારણ એક જ છે કે આજે અમારી બેન દીકરીઓ અહીં ગરબા અમારી સામે રમે છે કે અમારી બેન દીકરીઓને ક્યાંય બહાર જવાનું જરૂર નથી. અને નવરાત્રિના છેલ્લા દિવસે અમે બધા જ દીકરી અને દીકરાઓ જેટલા પણ કુંવારસા દીકરી દીકરીઓ છે એ બધાને અમે ગિફ્ટ વિતરણ કરીએ છીએ. તેમજ ગણેશનગર યુવા ગ્રુપ તરફથી પણ અમે દર વર્ષે કંઈક ને કંઈક નવી નવી દીકરીઓને કંઈક નવું રમતા આવડતું હોય એ લોકોને અમે નવી ગિફ્ટો પણ આપીએ છીએ.